નમસ્કાર મિત્રો, આપણે આવી ગયા છીએ હળવદ માર્કેટ યાર્ડમાં અને એરંડાના ભાવ જાણવા માટે. તો મિત્રો, વિડીયો પૂરો જોજો. Live હરાજીનું પણ આપણે બતાવશું અને થોડાક ઢગલામાંથી પણ ભાવ લઈ લઈશું. અને મિત્રો, આજે તારીખ થઈ છે 24/1/2026. ચાલો મિત્રો, પહેલાં આપણે ઢગલામાંથી થોડાક ભાવ લઈ લઈએ કે કેટલા આજના તેલ છે મિત્રો, બજાર ભાવ. મિત્રો, આ ઢગલો તો પેન્ટિંગ રિયલ છે. આગળ જઈએ અને બીજા ઢગલામાંથી જોઈએ કે હવે આજનું માર્કેટ કેવું છે મિત્રો. ત્યારબાદ આપણે થોડાક ઢગલાના ભાવ લઈ પછી લાઈવ હરાજી બાજુ પણ જઈશું. 1272, 71 રૂપિયા થયેલા હતા મિત્રો. થોડાક ઢગલાના ભાવ લઈ ત્યારબાદ આપણે જઈશું લાઈવ હરાજી તરફ. બીજા વિભાગમાં હરાજી પણ ચાલુ છે. 1237 રૂપિયા તેલ છે મિત્રો. એરંડા પણ જોઈ શકો છો. અને મિત્રો, આ ઢગલાના 1271 રૂપિયા તેલ છે. જોઈ લઈએ ગયા થોડાક ઢગલાના ભાવ. 1248 રૂપિયા તેલ છે મિત્રો. આગળ બે ઢગલાના ભાવ લઈ ત્યારબાદ હરાજી ચાલુ છે એ બાજુ પણ જઈશું. 1254 રૂપિયા. અને મિત્રો, દરરોજ એરંડા, કપાસ, જીરું તો અન્ય પાકોના ભાવ જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. 1250 રૂપિયા તેલ છે મિત્રો. આ ઢગલાના પણ 1250 રૂપિયા તેલ છે મિત્રો. 1198 રૂપિયા તેલ છે. તો ચાલો મિત્રો, હવે જઈએ આપણે લાઈવ હરાજી તરફ. અને મિત્રો, ચેનલ ઉપર નવા હોય તો લાઈક, ફોલો કરતા જજો અને કયા પાકના વિડીયો જોવા માગો છો એ પણ કોમેન્ટમાં જણાવજો મિત્રો. હવે આપણે લાઈવ હરાજી જોઈ શકો છો મિત્રો.
કેટલા? 1 રૂપિયા.
1253 રૂપિયા થયેલ છે મિત્રો. તો મિત્રો, લાઈક, કોમેન્ટ ને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરી દરરોજના ભાવ તમને મળતા રહે મિત્રો. અને આભાર ખેડૂત મિત્રો, વિડીયો જોવા.